ના સાહેબ, અહીંયા ઉપર લેવલ થી દાદાગીરી કરે અમારે સાહેબ, અમારા ગામે ગયા અમે.
અરે દસ વખત કીધું મેં, એફઆઈઆર માં એજન્સી નું નામ નાખો, નોડલ ઓફિસર નું નામ નાખો. હજુ તમને રિકવરીમાં દંડ નથી મળતા. અમારા માણસોને મરવા માટે પ્લીઝ છોડો, હાથ નહીં લગાડતા, હાથ છોડ, હાથ નહીં લગાડવાની. પછી ત્યાં આવીને વાત.
પીએમ ચાલુ થઈ ગયું.
અરે સાહેબ ના ના નથી,
પીએમ ચાલે છે પણ
ના ના, પીએમ કેવી રીતે ચાલે?
હાથ જો ભાઈ તમે જો હાથ નહીં લગાડો,
પીએમ કેવી રીતે ચાલે?
સાહેબ, દંડ બી હજુ રિકવરી નીકળી રહી એ લોકોએ.
પછી જોજો તમે અમારા માણસ મર્યા છે.
અરે અમને અમને તમે વાત તો સાંભળો પણ.
ના ના ભાઈ, ના ના બિલકુલ નહીં. તમે સાઈડ પર હટો ભાઈ.
ના ના, એ ના આ રીતે પોસિબલ નથી.
ના જવાય.
અરે હું પોસિબલ ન્યાય આપો ને તો ન્યાય આપો, બોલાવો
અરે પણ તમારો
તમને એટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની?
બોલાવો એ લોકોને.
તમારો સાથ સહકાર મળશે
તમને સાહેબ
તમને
ત્યારે.
એટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની?
હાની ઉતાવળ છે? માણસ આટલો સિરિયસ હતો, તમે
હા,
અમારું કામ છે, અમે કરીએ છીએ.
રાજપીપળા કેમ મૂકી રાખ્યો?
ના ના, એવું નહીં, મારી વાત
અમને કોઈ ઉતાવળ નથી,
ગુનાને અમારે હું ગુનાને માથે લઈને ફરવાનું છે?
સાંભળો, એટલી બધી
પણ અમને ટાઈમ તો મળવો
તમારા એસપી સાહેબે આદિવાસી ચોર છે ભાઈ, અમે ચોરી કરવા ગયેલા એટલે શું ચોરી કરવા ગયેલા?
ના ના, એવું ના ચાલે. જો તમે આ ને તમે આવું
સીસીટીવી ફૂટેજ છે તમારી પાસે? ના, ચાલો ત્યાં ત્યાં વાતો કરીશું ભાઈ. ના ના સાઈડ રાખો.
અંદર અંદર ના હોય, અંદર ના જવાય, અંદર ના હોય.
પૂછ્યા અગર ભાઈ પીએમ કરતા ના બધાને છે ને હાઈકોર્ટ લઈ જઈશ.
ઓય, ડોક્ટરોને બી કહી દે પીએમ ના કરતા અમને પૂછ્યા વગર.
પીએમ કર્યું ને હાઈકોર્ટે જશો તમે.
હા, નકર તમને બધાને હાઈકોર્ટ લઈ જઈશું.
આ કહી દીધું, હાઈકોર્ટમાં પિટિશન કરીશ.
ચલો બહાર નીકળો, તમે બહાર નીકળો.
સંમતિ સંમત સંમતિ વગર પીએમ કર્યું ને
ઓય ડોક્ટર, બહાર નીકળ.
નહીં નહીં નહીં,
કોર્ટમાં લઈ જઈશું, તમને બી કોર્ટમાં લઈ જઈશું.
કઈ વાંધો નહીં, મારી વાત સાંભળો.
હા તમને કીધું, મને જોવા દો.
અમને અમને સાથ સહકાર તો મળવો જોઈએ.
ના લઈ લો,
તમે જોઈને તો આયા, તમને જવા તો દીધા હતા. નહીં, પીએમ રૂમમાં એલાઉ એલાઉ નથી.
અરે ભાઈ તો ન્યાય કરો તમે, ન્યાય કરો તમે.
તમે ધક્કો નહીં મારશો મને હવે.
હું સમજાવવાનું?
આટલા અધિકારીઓ
અમારા લોકો બે જુવાન મરી ગયા, એકને એક છોકરો મરી ગયો. અમે કાલના ભાઈ બાપા કરીએ છીએ.
આપણે એફઆઈઆર દાખલ થઈ
એફઆઈઆર ને અમારે શું કરવાનું છે? એજન્સી નાખી અંદર તમે.
તપાસમાં નીકળશે ને.
અરે ભાઈ તપાસ ના ના,
તમે સાથ સહકાર આપશો તો નીકળશે ને.
જે લોકોને માર્યા છે એ લોકો પાસેથી તમે હથિયાર હજુ લીધા નથી.
હમણાં હમણાં એજન્સી નાખો.
અરે
ના ના, એવું ના ચાલે.
અમે છે ને એમને ન્યાય આપી દઈશું.
ચાલો ચાલો ચાલો, અંદર ચાલો.
બે મિનિટ પણ તમે ક્યાં ધક્કા મારો છો તમે?
સાહેબ, આપણે
સાઈડ પર ના ના હાથ નહીં લગાડો.
ના ના, એમ ના હોય, એમ ના હોય. એ ડેડ બોડી અમારા એ ડોક્ટરના કબજામાં છે.
નહીં નહીં ભાઈ, ના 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 ડીઆઈજી સાઈડ પર રહો.
આમાં અલગ નહીં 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 નહીં, આમાં
અરે ભાઈ સાઈડ પર રહો. અમારે જો કઈ નહીં નહીં નહીં, તમે શું ધંધા કરો છો? તમે શું કરે ભાઈ? તમને કાલે કીધું કે નહીં એજન્સી નું નામ નાખો, કેમ નથી નાખતા?
અરે પણ તમને સમય તો મળવો જોઈએ ને. તમે
અરે તમને આનો સમય જોઈએ છે, આમાં આનો સમય જોઈએ. તમારી પાસે
ગઈકાલે આખી રાતથી સવાર સુધી તમારી પાસે સમય તો હતો જ ને સાહેબ.
આખી રાત માર માર્યો છે, તમારી પાસે એકાદ દંડો દંડો રિકવર કર્યો તમે, એકાદ સળિયો રિકવર કર્યો?
હા, તમારી પાસે એવું તો છે નથી.
એ એના
ના ના બિલકુલ. આજે શું કરો છો તમે?
એ
આ પીએમ ની ઉતાવળ નહીં, તમે જબરજસ્તીથી પીએમ કરો છો.
તમારા તમ અમને કોઈ ઉતાવળ નથી,
હા,
સમય પ્રમાણે નહીં થાય એનો લાભ સીધો.
અમને કોઈ ઉતાવળ નથી. એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
અરે સાહેબ, એવું ક્યાં કહે છે?
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ. મીડિયા મિત્રો, ચોરીનું એસપી સાહેબ બોલેલા છે?
એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે ને.
બિલકુલ નહીં ચાલે.
પણ ચૈતરભાઈ, ફરિયાદ ફરિયાદ
ફરિયાદમાં માણસ આ સભાન અવસ્થા, અમે આદિવાસીઓ ચોર છે હું
અરે પણ
અમે તો એ ચોર
સાબિત
કોને કીધું એવું?
થોડા રહેવાના છે.
કરવા માંગો છો?
કોને કીધું એવું?
તો અધિકારી સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શકે?
તમારા એસપી એ કીધું, પૂછો.
અરે એ ફરિયાદમાં જે વિગત હશે એ જણાવી હશે.
અરે ફરિયાદ કોની ફરિયાદ છે? કોની ફરિયાદ છે?
આ ભાઈની જ છે ને.
એ ભાઈ તો અભાન સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો હતો.
પણ એમને જે લખાયું હોય એ કીધું હોય.
ના ના બિલકુલ નહીં, એ ભાઈ ચાલે નહીં.
ના ના, એ ભાઈ,
મારી વાત સાંભળો,
તમે હમણાં હમણાં
એટલે સાહેબ
એના પછી
એજન્સી નું નામ નાખો.
તમે એવું કહેવા માંગો
કોણ છે એનું નામ નાખો ને તમે. કોની રાહ જુઓ છો?
મળશે તમામનું નામ
અરે તપાસ તમે કેટલું રિકવર કર્યું ત્યાંથી? મારવાના સળિયા દંડા રિકવર કર્યા છે આજ દિન સુધી?
એ બધા હજી ગઈકાલે રાત્રે તો તમે ડેડ કોપી એને સ્વીકારી.
અરે પણ એમાં કોની રાહ જુઓ છો તમે? ને આમાં પંચો કોણ લીધા?
અમે એફએસએલ અધિકારની રાહ જોઈએ.
કોણ એફએસએલ અધિકારી છે? લાવો નંબર લાવો. એને હજુ સમય નથી મળ્યો ત્યાં આવવા માટે.
એ આવી એ આવી ગયા છે, પણ અહીંયા આનું ઇન્ક્વેસ્ટ પણ આજે જરૂરી હતું એટલે બધું કર્યું.
આજે બીજું કોઈ મરતું ને તો તમે ધમ પછાડા કરી નાખતા. તમારા એસપી સાહેબે ચોરી કરવા આવેલું એવું સ્ટેટમેન્ટ આપ્યું છે.
હા,
આ તમને ચોર દેખાય છે જે મરી ગયા છે તે? તમારા પર કોઈ સીસીટીવી પુરાવા છે કે આ લોકો ચોરી કરવા આવ્યા હતા? આદિવાસીઓ ત્યાં ચોર છે?
એવું કંઈ જ નથી.
અમારી આખી અરે સ્ટેટમેન્ટ છે, પૂછો એસપી સાહેબને.
જે અરે સ્ટેટમેન્ટ હોય પણ આપણે તપાસ દરમિયાન જે વસ્તુ મળશે એ લેશું.
તપાસ દરમિયાન આ વ્યક્તિ મરી ગયો, તમે કોનું સ્ટેટમેન્ટ, એમનું સ્ટેટમેન્ટ આધારે તમે વાત કરો છો? એને લખા એને પોતાની સભાન અવસ્થામાં હતો આ માણસ, આટલી બધી ઈજા થઈ, એમને રિફર કેમ ના કર્યા અહીંથી?
કંઈ વાંધો નહીં. એમનું ડાઈંગ, જે બીજા વ્યક્તિ મૃત પામ્યા છે એમના ડાઈંગ ડિક્લેરેશન પણ લેવામાં આવ્યું.
રાજપીપળામાં આ વ્યક્તિ ગંભીર હાલતમાં હતો. હું કાલે એને જોઈને ગયો. ડોક્ટરને તમારી રૂબરૂમાં તમારા ડીવાયએસપી સાહેબ હતા, મેં કીધું તાત્કાલિક ધોરણે બરોડા રિફર કરો. કેમ રિફર કરવામાં? આ ગંભીર હાલતમાં તો રિફર કરી દેવું જોઈએ ને.
એ રિફર કરવાનું ડૉક્ટરને લાગે એ પ્રમાણે.
લાગે તો મરી ગયો, હવે તો શું કરો?
હા, તો એના માટે એનું ડાઈંગ ડિક્લેરેશન અમે લીધું છે.
તમે એજન્સીને બોલાવો, એમના નામ નાખો, કોના કહેવાથી આટલો માર માર્યો છે એ લોકોએ, એમના કોલ ડિટેલ ને બધું કે કાઢો ને તમે.
તપાસ, હા હા, એ બધી તપાસ થશે, એ બધી તપાસ મળશે.
ને તે ક્યારે કરવાના? અમે લાશની તમે કાયદો વ્યવસ્થા જાળવો ને. ચોર એમણે સ્ટેટમેન્ટ એસપી તરીકે સ્ટેટમેન્ટ આવી રીતે અપાય?
જે તપાસ હશે પણ જે વ્યક્તિ જે વ્યક્તિ મૃત પામ્યો છે એમનું આપણે ડાઈંગ ડિક્લેરેશન લીધું છે.
મૃત પામ્યો છે, એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ચોરી કરવા ગયેલા.
એ જે એ
તમે તપાસ, તમને સીસીટીવી ફૂટેજ મળ્યા છે ચોરીના? કયા આધારે તમે ચોર માથે પાડો છો ભાઈ?
હજી તપાસ ચાલુ, એ તપાસ ચાલુ છે હજી. પણ જે વ્યક્તિ મૃત પામ્યો છે એને ડાઈંગ ડિક્લેરેશન આપ્યું છે.
તપાસ ચાલુ છે ને એજન્સીનું નામ અમે ડેડ બોડી નહીં સ્વીકારીએ ભાઈ. આ કહી દીધું, એજન્સીનું નામ એફઆઈઆર માં લખો તમે હમણાં, બરાબર ને?
એ જેની તપાસમાં આપણે ચોક્કસ.
નોડલ અધિકારી કોણ છે? ડીસાક વાળો હોય કે માર્ગ મકાન વિભાગ હોય? અમે કઈ અમારા લોકોને ત્યાં મરવા માટે નથી છોડી દીધા.
ના ના,
કહી દીધું તમને, ડેડ બોડી લઈને જઈએ છીએ એસપી કચેરી, ન્યાય કરો. ચોર છે એટલે અમે ચોર છે એમ ને? અમે અમારી જમીનો છીનવી લીધી, અમારો વિસ્તાર, અમારી વસ્તી, ને અમને ચોર બનાવો તમે.
અરે દાદા દાદાગીરી જલ્દી કરે સાહેબ.
કાલે બી મેં તમને દસ વખત કીધું કે એજન્સીનું નામ નાખો ને ભાઈ. મજૂરોને લાવીને મૂકી દીધા, હવે પગાર જેલમાં બેહીને પગાર આપશે એ લોકો.
એજન્સીનું એટલે જે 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 લોકો જ્યાં ત્યાં હાજર હતા, જે એના જે નામ જે ભોગ
હાજરની એમણે એમના કોલ ડિટેલ ચેક કરો, કોની સાથે વાત કરી પછી માર માર્યો છે.
ભોગ બનનાર જ્યાં હાજર હતો એને જેને નામ આપ્યા છે આપણે એ સ્વીકાર.
ના, બિલકુલ નહીં ચાલે, અમે ડેડ બોડી નહીં સ્વીકારીએ ભાઈ. આ કહી દીધું.
મજૂરો એટલો બધો માર મારી
ત્યાંના
ગામવાળા અમારા લોકોને અમે મરવા માટે છોડેલા
અને તમે કેમ આવું વિચારો છો?
ગમે તે આવીને માર નાખે. ના ના, બિલકુલ હાથ નહીં કરવી.
આ મનુષ્ય અવતાર નહીં, એને પણ જીવવાનો હક હતો, મારવાનો અધિકાર નતો.
ના ના, હાથ નહીં લગાડો, હાથ નહીં લગાડો મને. વાત કરીશું ત્યાં આવો, એસપી કચેરી આવો. ના ના, હાથ નહીં લગાડો. તમે જાણો તમારું કામ જાણે. કહી દીધું. કાલના કહીએ છીએ એજન્સી પર ફરિયાદ કરો, એ તમારાથી થતું નથી.
આ તો તમને ઉપર ઉપલા લેવલથી બધું પાવર થઈ જાય એટલે તમે દાદા થઈ જાઓ.
અમારા માણસોને તો મરવા માટે.
ના સાહેબ, અહીંયા ઉપર લેવલ છે દાદાગીરી કરે અમારે અમારા કામે અહીંયા.
અરે દસ વખત કીધું મેં, એફઆઈઆર માં એજન્સીનું નામ નાખો, નોડલ ઓફિસરનું નામ નાખો.
ગામના માણસોને તો તમે જીવવા નહીં દેતા હરખી.
હજુ તમને રિકવરીમાં દંડા નથી મળતા. અમારા માણસોને મરવા માટે પ્લીઝ છોડો, હાથ નહીં લગાડતા. હાથ છોડ, હાથ નહીં લગાડવાની. પછી ક્યાં આવીને વાત? અરે સાહેબ, ના ના નથી, હાથ જો ભાઈ,
પીએમ ચાલે છે પણ
પીએમ કેવી રીતે ચાલે?
તમે જો હાથ નહીં લગાડો પછી જોજો તમે અમારા માણસ માર્યા છે.
સાહેબ, દંડ બી હતો, રિકવરી નીકળી રહી લોકો. અરે અમે અમે તમે વાત તો સાંભળો પણ.
ના ના ભાઈ, ના ના બિલકુલ નહીં. તમે સાઈડ પર હટો ભાઈ.
ના ના એ ના
ના જવાય.
અરે હું પોસિબલ ન્યાય આપો ને તો ન્યાય આપો, બોલાવો
અરે પણ
તમને એટલી બધી ઉતાવળ હું છે પીએમ કરવાની?
બોલાવો એ લોકોને.
તમારે સાથ સહકાર મળશે ને.
તમને સાહેબ એટલી બધી ઉતાવળ હું છે પીએમ કરવાની?
તમને હાની ઉતાવળ છે? માણસ આટલો સિરિયસ હતો, તમે
હા,
અમારું કામ છે, અમે કરીએ છીએ.
રાજપીપળા કેમ મૂકી રાખ્યો?
ના ના, એવું નહીં, મારી વાત
અમને કોઈ ઉતાવળ નથી,
ગુનાને અમારે હું ગુનાને માથે લઈને ફરવાનું છે?
સાંભળો. એટલી બધી
પણ અમને ટાઈમ તો મળવો જોઈએ.
તમારા એસપી સાહેબે આદિવાસી ચોર છે ભાઈ, અમે ચોરી કરવા ગયેલા એટલે શું ચોરી કરવા ગયેલા?
ના ના, એવું ના ચાલે. ને તમે આવું ના કરો.
સીસીટીવી ફૂટેજ છે તમારી પાસે? ના, ચાલો ત્યાં ત્યાં વાતો કરીશું ભાઈ. ના ના, સાઈડ આપો.
અંદર અંદર ના હોય, અંદર ના હોય.
પૂછ્યા અગર ભાઈ પીએમ કરતા ના બધાને છે ને હાઈકોર્ટ લઈ જઈશ.
ઓય, ડોક્ટરોને બી કહી દે પીએમ ના કરતા અમને પૂછ્યા વગર.
પીએમ કર્યું ને હાઈકોર્ટે જશો તમે.
હા, નહીંતર તમને બધાને હાઈકોર્ટ લઈ જઈશું.
આ કહી દીધું, હાઈકોર્ટમાં પિટિશન કરીશ.
ચલો બહાર નીકળો, તમે બહાર નીકળો.
સંમતિ સંમત સંમતિ વગર પીએમ કર્યું ને
ઓય ડોક્ટર, બહાર નીકળ.
નહીં નહીં નહીં,
કોર્ટમાં લઈ જઈશું, તમને બી કોર્ટમાં લઈ જઈશું.
કઈ વાંધો નહીં, મારી વાત સાંભળો.
હા, તમને કીધું, મને જોવા દો.
અમને અમને સાથ સહકાર તો મળવો જોઈએ. તમે જોઈને તો આયા, તમને જવા તો દીધા હતા. નહીં, પીએમ રૂમમાં એ ડોક્ટરના કબજામાં છે.
અરે ભાઈ, તો ન્યાય ભાઈ. ના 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 ના, સાઈડ પર રહો.
આમાં અલગ નહીં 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 નહીં,
અરે ભાઈ, સાઈડ પર રહો. અમારે જો કઈ નહીં નહીં નહીં. તમે શું ધંધા કરો છો? તમે શું કરે ભાઈ? તમને કાલે કીધું કે એજન્સી નું નામ નાખો, કેમ નથી નાખતા?
અરે પણ અમને સમય તો મળવો જોઈએ ને. તમે
અરે તમને આનો સમય જોઈએ છે, આમાં આનો સમય જોઈએ. તમારી પાસે
ગઈકાલે આખી રાતથી સવાર સુધી તમારી પાસે સમય તો હતો જ ને સાહેબ.
આખી રાત માર માર્યો છે.
હા, તમારી પાસે એવું તો છે નથી.
તમારી પાસે એકાદ દંડો દંડો રિકવર કર્યો તમે, એકાદ સળિયો રિકવર કર્યો?
એ એના
ના ના, બિલકુલ. આજે શું કરો છો તમે?
એ
આ પીએમ ની ઉતાવળ નહીં, તમે જબરજસ્તીથી પીએમ કરો છો.
તમારા તમ અમને કોઈ ઉતાવળ નથી,
હા,
સમય પ્રમાણે નહીં થાય એનો લાભ સીધો.
અમને કોઈ ઉતાવળ નથી. એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
અરે સાહેબ એવું ક્યાં કહે છે?
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ. મીડિયા મિત્રો, ચોરીનું એસપી સાહેબ બોલેલા છે?
એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે ને ચૈતરભાઈ?
બિલકુલ નહીં ચાલે. ફરિયાદમાં માણસ સભાના, અમે આદિવાસીઓ, હવે કાયદેસરનું તો કરો.
ફરિયાદ
આ લોકોનો શું ગુનો છે? એમણે તો દીકરો ગુમાવ્યો ને. તમે કાયદેસરનું તો દસ વર્ષ ચાલશે.
અને તમે સ્ટેટમેન્ટ આપો છો કે એ લોકો ચોરી કરવા ગયા હતા, તો કયા
ને અમે
અમે નથી આપતા, અમે
તમારી પાસે એવા પુરાવા છે? સાહેબ શ્રી આપે છે.
એટલે અમારો એટલે કેસ હળવો કરવા હારું ચોરી કરવા ગયા એટલે વાર્તા પૂરી?
મારી વાત સાંભળો. એના જો જે ડીડી છે એ કોર્ટમાં પણ ગ્રાહ્ય છે, ફરિયાદમાં અને એના સિવાય જે
એટલે એવું બિલકુલ ના ચાલે ભાઈ. તમે આમનો હવાલો આપીને હવે આ વ્યક્તિ સભાન અવસ્થામાં થોડો હતો, મેં પોતે જોઈ આવ્યો છું.
અરે સાંજે જયારે છે ને, સાંજે એક્ઝિમેજીએ ફરીથી એનું ડીડી લીધું છે.
એટલે તમે આનું નિરાકરણ લાવો, નહીં તો તમે છે ને પછી અમે અમારા સંગઠનોના બધા આગેવાનોને એ નવ ઓગસ્ટ ભવ ઓગસ્ટ બધું સાઈડ પર રહેશે, બધાને બે દિવસ લાગે, ત્રણ દિવસ બેસીએ આપણે, બરાબર ને? બોડી આપણી બગડી નથી જવાની.
બગડી જવાની એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી
હા, એને એને બરફમાં મૂકીશું. પણ તો તમે
તપાસમાં આ જો પુરાવા
તો જવાબદારી પોલીસની હતી ને?
અને તમે કયો કેટલો ટાઈમ
તમે એ લોકો પાસેથી હથિયાર નહીં લીધા, કઈ નહીં લીધું, બતાવો અમને તમે
જેની જેની જગ્યા પર
અત્યારે રિકવરી, અત્યારે એફએસએલ ની હાજરીમાં
હથિયાર. હા સાહેબ, તમે લોકો
જેની જગ્યા પર
રિકવરી.
અમારી પાછળ છો, બરાબર? જે રિકવર કરવાનું છે તે કરો ને.
જેની જગ્યા પર મર્ડર થયા છે.
હવે
હા,
અરે અમે એ જ કહીએ છીએ,
અત્યારે
બહારનો માણસ અમારા લોકોને મારી જાય છે.
અરે અમે એ એ જ કહીએ છીએ, અમે
આ બે બે મર્ડર થઈ ગયા.
નિરંજનભાઈ, અહીંયા છે ને
અમે એ જ કહીએ છીએ કે અહીંયા આવવું પડે.
એને પણ બધી પોલીસ અહીંયા.
બોડી અમને મૂકી દો.
હા, એ લોકોની પાછળ બી દોડો ને, કોણ છે એ લોકો પાછળ તે તમે મને કહો.
અરે બધી નહીં, જે ભાઈ કોઈ ના હોય, જે આવી હોય ને એ જ હોય, બીજું કોઈ ના હોય.
તમે અમે આમાંથી ઊંચા આવીશું તો અમે તપાસ કરીશું.
જે તપાસ કરતા હોય ને એક જ માણસ, એને કરવું પડે બધું.
છ એ છ લોકો મજૂર છે, બરાબર? જે મેન માણસો છે તેમને તમે કાલે અમારી સામે બેસાડ્યા હતા.
એટલે અમે અમારા લોકોને માર ખાઈને મારવા મૂકેલા છે કે ત્યાં?
હા હા,
હા, જોજો પછી.
ના ના, તમામનું નામ આપણે
હા,
આપણે લઈ લઈશું નામ.
એમના નામ લઈ લો, તમે ઉપર વાત કરી લો એસપી સાહેબને બધાને, એસપી સાહેબને ખાસ ચોરીની વાત કરી છે, અમને ખુલાસો જોઈએ,
તમે અમને એફઆઈઆર બતાવો, બરાબર?
હા,
બરાબર? નહીં તો પછી બોડી બોડી અમે સ્વીકારીશું ના, તમને કહી દીધું.
ના ના, થઈ જશે, થઈ જશે, થઈ જશે. આમ શાંતિથી આપણે
હા હા, ફરિયાદ કોની લીધી?
અરે મારનારા બી
આ માણસ તો સભાન અવસ્થામાં નથી.
જે લોકોએ માર્યા છે તે લોકો બહાર ફરે છે અને એને નોકરોને તમે જેલમાં મૂક્યા છે.
જે લોકો મારવા વાળા તેમના નામ તમે લીધા નથી ને મજૂરી અને જેલમાં મૂકીને શું સાબિત કરો છો તમે?
હા હા, મજૂરિયાઓને જેલમાં મૂકેલા છે તમે.
ના ના, બિલકુલ નહીં.
ના ના, એ તમામના તમામના નામ
અમને અહીંયા જજમેન્ટ ઇમિડિયેટલી અહીંયા જોઈએ ભાઈ.
કાલે જે લોકો અમારી જોડે બેઠા હતા તે તો અડધા ઇન્વોલ્વ છે એ છોકરાને મારવા માટે. હા, ના ના, એ લોકોને તમે ખુલ્લેઆમ તમે એ લોકોને પ્રોટેક્શન આપો છો સાહેબ,
તમે આજ દિન સુધી એ સળિયા નથી રિકવર કર્યા, દંડા નથી રિકવર, એટલે શું કરવા માંગો છો?
મારી વાત સાંભળો, અત્યારે એ રિકવરીનું કામ ચાલુ હતું, બરોબર?
બરાબર?
એ દરમિયાન ફોન આવ્યો કે આ ભાઈનો ડેથ.
તમારે હજુ એફએસએલ વાળા નથી આવ્યા?
ત્યાં જ બેઠા છે.
ઇમિડિયેટલી જે કરવાનું એ કરો. એજન્સીનું નામ એફઆઈઆર માં જોઈએ. નોડલ અધિકારી જે પણ હોય, આરએમબી હોય કે ડીસાક હોય, અમને કોઈ સાથે લેવા દેવા.
અને કન્સ્ટ્રક્શન બંધ જોવે એમ તો બરાબર, શાંતિ રહ્યા છે સાહેબ.
અહીંયા એફઆઈઆર માં નામ નાખો ભાઈ. પેલા મજૂરી હાથે અમારે લડવાનું
અરે અમારે અમારે શું મતલબ છે યાર એમને સવારવાનો?
બરાબર.
આવી જશે.
ને તમે ખુલ્લો ખુલાસો કરો. તમે કીધું કે ચોરી કરવા ગયેલા, તમારી પાસે પુરાવા છે?
હું હું એ
તમારી પાસે સીસીટીવી ફૂટેજ હોય, જે પણ કોઈ પુરાવા હોય તે
તમે શું સાબિત કરો છો ભાઈ?
હું હું જવાબ આપું એનો
હા, નહીં તો અમારી બોડી આપી દો.
એનો
અમારી બોડી લઈને અમે કલેક્ટરમાં બેસીએ. હા, અમારી ડેડ બોડી લઈને અમે એસપી કચેરી કલેક્ટરમાં બેસીશું. પછી ન્યાય કરો અમારી સાથે. તો કેમ આવી બધી મગજમારી? આ ભાઈને આટલું વાગેલું તો રિફર કરવાનો હતો ને તમારે.
એને બરોડા રિફર કેમ ના કર્યો?
એ ડોક્ટર એ ડોક્ટર કરે છે.
ડોક્ટરને બી બોલાવ્યો ને, બોલાવો ડોક્ટરને બી.
કોઈ પણ નાની ઈજા થાય છે, કોઈ પણ નાની ઈજા થાય છે તો પાટાપિંડી કરીને બરોડા રેફર કરે છે, બરાબર?
તમે
હવે હવે જો આમાં ટાઈમ જશે
તો આ વ્યક્તિને આટલું બધું વાગ્યું, બરાબર?
તમે બધું છોડો, અમારે પીએમ બી નથી કરાવવું, અમારે સહાય બી નથી લેવી, કઈ નથી.
તો એને તમે બરોડા રેફર કેમ નથી કર્યો?
અમને બોડી આપી દો, અમે લડી લઈશું.
એને પણ અમને અમારી બોડી તો આપો.
હા, અમારા લોકો, અરે કાયદાકીય પ્રોસેસ અત્યાર સુધી શું કરો છો?
બંધારણીય કાયદાકીય
ન્યાય આપો ને તમે.
પણ ચાલે છે, ગઈકાલની વાત છે સાહેબ, આપણે ટાઈમ.
તમને ગઈકાલનું કીધું છે, એજન્સીનું નામ નાખો, નાખ્યું છે?
અરે પણ તપાસમાં નીકળશે, નાખી અરે નહીં નાખે ને બેન, સાહેબને નોકરી એ મળે ને તમને.
એક અરે બે મહિના પછી બિલકુલ નહીં ચાલે.
તપાસ તો કાયદેસર ના થાય, પૈસા જેટલા એવા.
ન્યાયિક પ્રક્રિયા દરેક બેન બેન ન્યાયની પ્રક્રિયા હોય દરેક.
ને આ તમને પોલીસ અધિકારીઓને બી કહી દેમ છું ભાઈ, સહકાર આપીએ છીએ એનો મતલબ એવું નથી.
તપાસ તો
હા, તમારાથી.
હોય છે.